ચાલો, આજે આપણે સરસ મજાની એક વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે કીડીબાઈ ઉડવા લાગી. એના લેખક છે હુંદરાજ બલવાણી. તો ચાલો સાંભળીએ. એક હતા કીડીબાઈ. એક દિવસે ઝાડ નજીક પોતાના દર પાસે ઊભા હતા. તે સમયે ઝાડના પડછાયામાં બે મિત્રો બેઠા હતા. તેઓ અંદર અંદર વાતો કરતા હતા. એક મિત્ર કહે, હાથી સૌથી વધારે તાકાતવાળું પ્રાણી છે. બીજો મિત્ર કહે, સૌથી વધારે તાકાતવાળું પ્રાણી તો સિંહ છે. પહેલો મિત્ર કહે, હું નથી માનતો. બીજો મિત્ર કહે, હાથીને એક સાધારણ કીડી પણ મારી શકે. ત્યારે પોતાનું નામ સાંભળી અને કીડીબાઈના તો કાન ઊંચા થઈ ગયા. બંને મિત્રો શું વાતો કરે છે એ સાંભળવા લાગ્યા. પહેલો મિત્ર તો હસવા લાગ્યો, <laughs> તું કેવી વાત કરે છે? કીડી? કીડી તો હાવ નાનકડો જીવ છે, તેને કેટલી તાકાત? એને તો એક ફૂંક મારીએ તો ક્યાં ને ક્યાં ઉડી જાય. બીજો મિત્ર કહે, તું મારી વાત ઉપર હસે છે, પણ તને ખબર છે, આ કીડી એક મોટા કદાવર હાથી જેવા પ્રાણીના કાનમાં જો ઘૂસી જાય તો ઘડીકમાં હાથીના રામ રમી જાય. ત્યારે કીડીબાઈ તો આ વાત સાંભળીને ખુશ થવા લાગ્યા. મનમાં ને મનમાં કહે, હું હાથી કરતાં પણ વધારે શક્તિશાળી છું. ઓહો! તેને તો પછી યાદ આવી ગયું કે 2 દિવસ પહેલાં જ હાથી તેને જોઈ અને મોઢું ફેરવીને જતો રહ્યો હતો. હવે મને સમજાય છે કે હાથી મારાથી ગભરાઈ ગયો હશે, ડરી ગયો હશે, એટલે જ આમ કર્યું. પછી તો કીડીબાઈ બધે વાતો કરવા લાગ્યા, હું સૌથી વધારે શક્તિશાળી છું, મારો મુકાબલો કોઈ ના કરી શકે. આમ વાતો કરવા લાગ્યા. એક દિવસની વાત છે. એક દિવસે હાથીભાઈ રસ્તામાં મળ્યા. હાથીભાઈને જોઈ અને કીડીબાઈ તો પહેલાં ડરી ગયા, પછી તો હિંમત કરી અને બોલ્યા, હાથીભાઈ, ઓ હાથીભાઈ. હાથીભાઈ તો એમની મસ્તીમાં ચાલતા ચાલતા જતા હતા, એટલે એમને તો સાંભળ્યું નહીં. પાછી બૂમ પાડી, હાથીભાઈ, ઓ હાથીભાઈ, રામ રામ. હાથીને લાગ્યું કે મારી સાથે જ કોઈ વાતો કરી રહ્યું છે, મને જોવા તો દે. એમને તો પાછળ ફરીને જોયું, નીચે જોયું, ત્યાં તો કીડીબાઈ કહે, હાથીભાઈ, હું કીડીબાઈ છું, જુઓ. એટલે હાથીભાઈએ તો જોયું, હા, આ તો ઝીણા ઝીણા કીડીબાઈ છે. પછી કહે, બોલો કીડીબાઈ, શું કામ છે? કીડીબાઈ કહે, હાથીભાઈ, મારે દોસ્તી કરવી છે તમારી સાથે. હાથીભાઈ કહે, દોસ્તી? હા, તો કંઈ નહીં, આપણે બંને દોસ્ત બની ગયા.
કીડીબાઈ તો વિચાર કરે છે, જોયું ને, આ મારાથી ડરી ગયા હશે એટલે એક જ વારમાં મારી વાત સ્વીકારી લીધી. પછી તો હાથીભાઈ ચાલવા લાગ્યા આગળ. હાથીભાઈ ચાલતા ચાલતા જતા હતા ત્યાં કીડીબાઈ પાછા એમની પાછળ ગયા અને કહે, હાથીભાઈ, તમે ક્યાં જાઓ છો? હાથીભાઈ કહે, હું તો જંગલમાં જાઉં છું, આવશો સાથે? કીડીબાઈ કહે, હા ચલો, હું પણ આવું તમારી સાથે. પછી તો બંને જણ ચાલતા ચાલતા જતા હતા. હવે ચાલતા ચાલતા જતા હતા ને ત્યાં તો એમને સામે સિંહને જોયો. હાથીભાઈ તો ઊભા રહી ગયા. કીડીબાઈ કહે, હાથીભાઈ, કેમ તમે ઊભા રહ્યા છો? ત્યારે હાથીભાઈ કહે, કીડીબાઈ, જુઓ સામે સિંહ રાજા આવે છે. ત્યારે કીડીબાઈ કહે, તો એમાં શું થઈ ગયું? હું છું ને તમારી સાથે, તમે શું કામ ગભરાવ છો? ચલો, હું આગળ ચાલું છું, તમે મારી પાછળ ચાલો. સિંહ રાજાને તો ખબર પણ નહીં પડે. કીડીની આ વાત સાંભળીને હાથીને તો હસવું આવી ગયું, પણ કરે શું? એ તો ચાલવા લાગ્યા બંને જણ સાથે. ચાલતા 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 ગયા અને પછી કીડીબાઈ તો એવી જ વાતો કરે કે હું સૌથી શક્તિશાળી છું, એવી જ વાતો કર્યા કરે. એક દિવસની વાત છે. એક દિવસે કીડીબાઈ પોતાના કપડાં સીવડાવવા માટે નીકળ્યા હતા ત્યારે તેમને હાથીભાઈ મળ્યા. હાથીભાઈ કહે, કીડીબાઈ, ક્યાં જાઓ છો? ત્યારે કીડીબાઈ કહે, હું તો કપડાં સીવડાવવા માટે જાઉં છું. તમને એમ થતું હશે કે મારા પણ કપડાં સીવડાવી આપો, તો વાંધો નહીં, હું મારા કપડાં સીવડાવતા કાપડ વધશે તો હું તમારા પણ કપડાં સીવડાવી આપીશ. આમ કહી અને કીડીબાઈ તો ચાલવા લાગ્યા. હાથીભાઈ તો કીડીબાઈની વાત પર હસ્યા જ કરે અને એમ કરતાં થોડા દિવસ પસાર થઈ ગયા. એક દિવસે કીડીબાઈને સમાચાર મળ્યા, હાથીભાઈના પગ ખાડામાં ફસાઈ ગયા હતા અને તેના કારણે તેમને ખૂબ વાગ્યું છે, હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા છે. કીડીબાઈ તો હાંફળા ફાફડા હાથીભાઈની ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલમાં જવા માટે નીકળ્યા. હવે રસ્તામાં મંકોડાભાઈ મળ્યા. મંકોડાભાઈ કહે, કીડીબાઈ, ઓ કીડીબાઈ, આમ દોડતા દોડતા ક્યાં જાઓ છો? કીડીબાઈ કહે, મંકોડાભાઈ, અત્યારે તો મારી પાસે ટાઈમ જ નથી. જુઓ, મારા મિત્ર છે ને પેલા હાથીભાઈ, એમને તો પગમાં બહુ વાગ્યું છે અને એમને હોસ્પિટલમાં દાખલ કર્યા છે. મારે એમની ખબર લેવા માટે જવું છે. એમને કેટલું વાગ્યું હશે, શું વાગ્યું હશે, એવી મને ચિંતા થાય છે, એટલે હું દોડતી દોડતી જાઉં છું.
મકોડાભાઈને તો હસવું આવતું હતું, પણ કંઈ બોલ્યા નહીં. હવે કીડીબાઈ તો ચાલતા ચાલતા હોસ્પિટલે પહોંચી ગયા. ત્યાં તો ઘણા બધા ઓરડા હતા. એમને તો જોયું, એક ઓરડામાં, બીજા ઓરડામાં, ત્રીજા ઓરડામાં, પછી એક ઓરડામાં હાથીભાઈ મળી ગયા. પછી તો શાંતિથી હાથીભાઈની ખબર અંતર પૂછ્યા અને પછી શાંતિથી બાંકડા પર આવીને બહાર બેઠા. હવે બહાર બાંકડા ઉપર બેઠા ત્યાં જ એક માણસ આવ્યો અને એ બાંકડા ઉપર ધૂળ હટાવવા માટે એમને તો ફૂંક મારી. એ માણસે જોરથી કરીને ફૂંક મારી, ત્યાં તો કીડીબાઈ ઉડવા લાગ્યા. ઉડીને એક ઝાડ નીચે પટકાઈ ગયા. હવે કીડીબાઈને તો સમજાઈ ગયું કે અરે, આ માણસની એક ફૂંકથી હું આટલી ઉડી ગઈ, તો મારામાં શક્તિ કેટલી, અને હું તો ચાલી આ હાથીભાઈનો મુકાબલો કરવા. તે દિવસથી કીડીબાઈ તો નમ્ર બની ગયા અને તેમના બધા કીડીબાઈ સાથે હળી મળીને રહેવા લાગ્યા. બાળ દોસ્તો, મજા આવીને વાર્તામાં? આવજો.